દેખાવ છું? Hello guys.
hello, પ્રકાશ આવે છે બારીનો.
હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમારો જે સન્ડેનો નવો વ્લોગ છે એમાં તમારું સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે. તો જો
Our YouTube channel.
welcome back our YouTube channel guys. તો આ બે તૈયાર થઈ ગયા છે. એમાં એવું છે ગાઈસ, અમારે એક નાનું અમથું પ્રમોશન છે ને, એમાં આ લોકો કંઈક ગુજરાતી તડકો આ વખતે નાખ્યો છે. એમાં આ લોકો છપરી બનવાની ટ્રાય કરે છે.
We are not છોકરી. It's not છોકરી.
નહીં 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 નહીં,
It's Mehana song.
કાંઈ નહીં, કાંઈ રિઝલ્ટ સારું નથી આવતું એટલે આપણે બહાર જઈને ટ્રાય કરીએ.
લે લે લે, કેમ શરમાશો?
લે લે બાબા,
મનીષા બોલ તો કંઈક ઇંગ્લિશમાં.
I'm speechless.
આ કાંઈ નહીં, કાંઈ એમાં એવું છે કે આ હજી 3 જ વાગ્યા છે, આ પાર્ક ખુલે 4 વાગે. એમાં એવું છે, પહેલાં એન્ટ્રી આપતા હતા ક્યારેક ક્યારેક, પણ હવે નથી આપતા. એવું છે કે કમ્પ્લેન
ઇમરજન્સી હતી ને ત્યારે, પણ હવે નથી આપતા, એટલે અમને એન્ટ્રી ન આપી.
1 થી 4 બંધ રહેશે.
ઓહ my God.
એમ કીધું કે તમે 4માં થોડીક વાર રહીને ત્યારે આવજો, 10 મિનિટની.
હા, તો હાલ હવે તું બીજા
તો ખોલ દઈશ.
ત્યારે હું તમને કહું. કંઈક બીજો પાર્ક મેં જોયો છે, પણ ન્યાય તે મને ખબર નથી ત્યાં બંધ હોય કે ખુલ્લું હોય છે એમ.
પાર્કે લઈ જા.
પણ ત્યાં આટો મારી એમાં એવું છે, આપણે જવાનું છે બોર તળાવ શૂટ કરવા, તો મેં અહીંયા આપણે જલ્દી પતી જાય ને તો આપણે બોર તળાવ જઈએ એમ. પણ અહીંયા હવે આ લોકો કે 4 વાગે ખુલે, તો 4 વાગે આપણે શૂટ કરવા આવીએ તો પછી બોર તળાવ જવા મોડું થઈ જાય.
હમ હમ
તો પછી અત્યારે પછી શિયાળાનો દિવસ રહ્યો ને એટલે અત્યારે પાછું અંધારું જલ્દી થઈ જાય.
અને 4 વાગે બહુ પબ્લિક હોય છે.
તો આ બિચારી છોકરીઓને કોઈ ગરવા નથી દેતા પાર્કમાં.
મેં જોયા પણ છે ટાઈમ
હે મનીષા?
મેં જોયા, અચ્છા હા, ઓલા દાદા હતા સપનમાં.
મને જોયા હોય ને તો.
કાંઈ નહીં કાંઈ છે, એમાં શું એવું કે આપણે એ પરશુરામ પાર્કથી અહીંયા આવ્યા તો અહીંયા બંધ છે, અહીંયા આપણે શૂટ કરી આવીએ એમ. આજે જે શૂટ છે ને એમાં એવું જ થાય છે, હવે ખબર નહીં ક્યાં કરીએ.
હેલો ગાઈસ, કેમ છો? ઊભી રે એક પણ થાય. તો મારી બેનને મોબાઈલમાં આવવું હતું કે મને આવવા દે, મને આવવા દે, તો સેલ્ફી કેમેરો મેં કર્યો, મારે આવવું હતું.
તો મોબાઈલમાં વિડીયો
ઈ કે મને લે, મને લે એમ.
ક્યારેક ક્યારેક છે ને આપણે બહુ ખરાબ એક્સપિરિયન્સ છે, આપણને જોઈને ક્યારેક ક્યારેક છે ને બહુ માણસો બોલવા માંડે કઈ ને કઈ એમ.
એવું
જસ્ટ ઇગ્નોર it. હાલો કઈ નહીં, જે થયું
જે થઈ. હેલો, હાલે એટલે બધા છોકરાઓ જો રમે છે.
ક્યારેક હા સારા માણસો મળે, ખરાબ માણસો મળે એમ.
લોકેશન સારું મળી ગયું છે ગાઈસ લોકો.
શું કેવું? તો ગાઈઝ ફાઇનલી અમને છે ને શૂટ કરવા માટેની છે ને જગ્યા અમને મળી ગઈ છે. અમારું જે પાર્ક છે ને એ નજીકથી સર્કલ, ઘરથી નજીકથી સર્કલ એ અમને મળી ગયું છે.
અમારા આજુબાજુ બહુ નજીકમાં સર્કલ છે બહુ બધા.
હા, મતલબ કે 2-3 કિલોમીટરની અંદર બધા બહુ સર્કલ છે એમ, તો આપણને મેળ આવી જાય. શું કેવું? પણ અમે કીધું કંઈક છે ને પાર્કમાં જઈએ એમ તો સારું આવે, પણ ન્યાયનો મેળ આવ્યો. પછી બીજું પાર્ક છે ન્યાય ગયા અમે, ન્યાયનો મેળ આવ્યો. પછી આ સર્કલ ખુલ્લું છે તો અમે કીધું થોડુંક શૂટ અહીંયા કરી નાખીએ અને પછી જઈએ. હો,
બહુ બધા રમે છે. આજે સન્ડે છે ને એટલે
આજે સન્ડે છે ને તો આ સર્કલ થોડુંક ફૂલ છે, મતલબ છોકરા આ સર્કલ છે ને બાળકોનું જ છે, એટલે બાળકો રમે છે.
સ્પેશિયલી બાળકોમાં
તો અમારા બે બાળકોને લઈને આપણે આવી ગયા છે અહીંયા.
શૂટ કરવા અને
તો આ બે બાળકો શૂટ કરી લે, પછી રમી લે ને પછી આપણે ઘરે જઈએ.
ચલો, let's go. તો વનિતા જાય છે નીચે અને હું મારા શૂઝ પહેરું છું.
મનીષા?
અને ઓનલાઈન છે સાઈઝ નથી મળતી.
લટકાઈ દેજો ઓલા.
એમને હું કહું છું મનીષાને, મેં કીધું બે છે ને જૂના શૂઝ, મનીષાએ જૂના શૂઝ પહેર્યા અને વનિતાએ પેલા જૂના શૂઝ પહેર્યા. પછી એને આ શૂઝ છે ને મારા છે,
એને યાદ નતું.
યાદ નતો મને.
એ પહેરી, મેં મારે પહેરવાના છે એમ. તા મેં કીધું તને શૂઝ નથી લઈ દીધા, તારે એને યાદ આવ્યું કે દિવાળી પર એને નવા શૂઝ લીધા હતા એમ.
તે મને ત્યારે જ નતા.
છપરી ટાઈપ ગાઈડ ને આ.
હારા ચાલ ચાલ.
તો પછી છે ને મનીષાને મેં તું કાઢતા કે ના ના, મારે એ નથી કાઢવાના એમ શૂઝ, કે એ તો મારે નવામાં રાખવાની, મેં ધોઈને મૂકી દીધા છે એમ. તો હું એને એમ કહું છું કે તો ઠાઠડીમાં તારી મૂકી દઈશું એમ.
મેં એમ નથી કીધું મને નવા રાખવાના, મેં એમ કીધું કે હું પછી પહેરીશ.
છેલ્લે ના ના, છેલ્લે આ શૂઝ છે ને તારા તું કાઢતી જ નહીં કોઈ દિવસ. મનીષાના શૂઝ છે ને આપણે એને ઠાઠડીમાં મૂકી દઈશું.
ટીંગા દેશે.
વનતા કેમ ટીંગાડવાના?
પછી ટીંગાડતા નહીં, તમે લોકો ઘરમાં મ્યુઝિયમ કરજો ને મ્યુઝિયમમાં મૂકી દેજો.
ના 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 ના, ઠાઠડીમાં
મ્યુઝિયમમાં અમે કામ મૂકી વિરાસત છે.
મનીષાને શૂઝ છે ને ઠાઠડીમાં મૂકવાના છે આપણે.
તો મનીષા જો કેવું કરે છે, ટેટા ખાય છે.
આ શું કહેવાય?
ટેટા, વડના ટેટા. આ વડ નથી, વડના ટેટા.
વડ એવા ટેટા ને બાપ એવા બેટા ઈ છે.
અચ્છા,
બેટા, હા, ઈ ટેટા કહેવાય.
બોલ, આપણે વિચાર કરી છે કે હું છે હું છે એમ, તો આ કહી દીધું ટેટા છે.
તો
તો આનું ખાવાના હોય?
આ પોપટ ને ઈ ખાય છે ને, કોને ખબર.
આ તો અંજીર જેવું છે જો.
પોપટ ખાય પણ આ કોયલ નો ખાય ને એનું શું?
હા, ઈયળ નીકળી.
ક્યાં ઈયળ?
અય, ફોન આવે છે, હાલો. હાલો.
પાણીપુરી નથી? આને શું કહેવાય? ના ના, કોટન કેન્ડી.
જોશે.
તો ગાઈઝ, એમાં એવું છે કે આપણે છે ને શૂટ કરવાનું હતું તો આપણે બોરતળાવ આવી ગયા છે ને શૂટ આપણે થોડું ઘણું બતાવી દીધું છે. અને અહીંયા આપણે બધા ક્રિએટર એ બધા ભેગા થઈ ગયા છે, તો આપણે દિલથી ભાવનગરી વાળા જે શૂટ કરે છે એ મનીષા એને કરી દે છે. અને જો અહીંયા મુકેશભાઈ ધાપા, પછી ભૌતિકભાઈ,
20 રૂપિયાનો ખર્ચો આવ્યો છે મારે.
હે,
આને જો આ તીખું લાગે તોય ખાઈ.
તીખું લાગે એ એવો નહીં, એ ભાઈ, ઓલો વિડિયો કન્ટેન્ટ બનાવને હું કહું એમ.
ધંધો એવો કરો કે આજુબાજુ મને કઈ ફરિયાદ ઉડતી હોય તો આ બે બાજુમાં આવ્યો.
અને આ નીતેશભાઈ જે કોકની ઓલા હું એ ઓલા ભાઈને આપી દો બિચારાને પાછું.
આમ ઉપર રહ્યો, પેલા મને ઉપર લઈ દે. ઓલી એક ને અહીંયા ઊભી રાખ.
ત્રણને ઊભી રાખી.
એ તો પારે બહુ છે મારી કલેજી.
તો બધા શૂટ કરે છે, બધા અલગ અલગ બધાનું કન્ટેન્ટ લઈને બેઠા છે.
આપું. બરાબર.
નામ તો
ઉભા રહો. આ કરે ને પછી
કાઉન્ટર ચાલુ કરી દેજો પાર્થભાઈ.
ત્યારે નહીં. આ પાર્થભાઈ, ના ના, આની પછીની રીલ્સમાં.
પાર્થભાઈ કરી દો ચાલુ, હાલો
કરી દો.
ચાલુ.
હાલો,
કરી દો.
ચાલુ જ છે.
ચાલુ રહેવા દેજો, કેવી નહીં ચાલુ ચાલુ.
ફરી વખત કરો હવે.
ના ના, ઉભા રહો, હાલો કરી નાખો પાર્થભાઈ.
હવે કર નાખ.
હેલો ગાઈસ, કેમ છો? I hope કે બધા જ્યુસ પિલા દો.
યા.
મોસંબી કા મૂડ ઓફ.
તો પછી ઝેણા ઝેણા ઘૂઘ.
ઘુઘરા વાગતા.
એ હાલો
તો ગાઈઝ, મારા welcome to my Nit Pooja બ્લોગની અંદર તમારું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. અને આ બ્લોગની અંદર તમે જોઈ શકો છો, આ બધા મને મળવા આવી ગયા છે અને હું આવ્યો છું અત્યારે અમે ગોવા. તમે ગોવાની નાળિયેરી જોઈ શકો છો અને ગોવામાં ઉપર વોટર શો પણ થઈ રહ્યો છે. અને આ કૌશિકભાઈ છે જે એક્સપ્લોર ભાવનગર નામનું પેજ ચલાવી રહ્યા છે. બધા દિલથી ભાવનગરી પેજના ઓનર એવા પાર્થભાઈ જ્યારે આપણી સમક્ષ મોઢું દેખાડવા લાયક જે નથી, પણ જે હંતાડી હંતાડી, ધન્યવાદ. અને પછી હું તમને આગળ તો કાંઈ કહી શકું એમ શું નહીં, કેમ કે આ ફોન મારો નથી. નકર હું તમને બધાને જે કહેવા માંગુ છું ને હું તમને કોઈ સમજી નહીં શકું, કેમ કે તમે મારો વ્લોગ જુઓ. આ વ્લોગની અંદર તમને એટલી મજા આવી જવાની છે, એટલી મજા આવી જવાની કે વાત જાવ છો તમે. હાસે હાસું કહી દઉં છું તો તમે જોઈ શકો છો. જો આ પરમ સ્નેહી મારા મિત્ર છે, પણ મારામાં કોઈ ધ્યાન દેવા રાજી જ નથી ને હું શું કરું તમે કયો લ્યો, મને ખબર નથી પડતી કે મારે શું કરવું જોઈએ આગળ, કેમ કે મારામાં કોઈ ધ્યાન નથી. તો હું જોરદાર વ્લોગ બનાવું છું, તમને હું લાગે છે કે ખરાબ વ્લોગ કરું છું? ના ના, મેં મારી જિંદગીમાં સૌથી બેસ્ટ બેસ્ટ વ્લોગ આ કર્યો છે. પણ આ જુઓ તમે લોકો.
મારો સ્ટોરેજ ફૂલ થઈ જશે, બંધ કરો.
તો મનીષા ઢૂસી ઢૂસીને મોમોસ ખાય છે. હે મનીષા, બહુ ભાવે તને મોમોસ? હા,
મને મોમોસ બહુ ભાવે,
હા
પણ ખૂટવા આયા તારે એને બ્લોગ ચાલુ કર્યો.
હા, તો હવે ખૂટી જ જાય ને. એક મોમોસ મેં ચાખ્યું પણ મને ના ભાવ્યા ટેસ્ટમાં. આને ભાવે એવું બધું.
મન બહુ ભાવે,
હા,
આવું ઓછું.
અહીંયાથી લીધા છે મોમોસ એને.
કેટલા વાગી ગયા પરી?
9 વાગી ગયા. આજે 9 વાગી ગયા. મમ્મી ને રાહુલ બેને બહાર જમવાનું છે. માસીને ઘરે મહેમાન ગતિ કરવા ગયા છે, તો આપણે બહારથી જમવાનું લેવાનું છે. તો આપણે અમૃતમાંથી કૌશિકભાઈ અહીંયાથી લેવા છે.
તમે અહીંયાથી સેન્ડવિચ લેવા આવતા રહ્યા છે.
જો કે અમે ખાધેલું છે, સારું છે, ટેસ્ટ બહુ મસ્ત છે. આજે પાછું યાદ કરાવી દીધું કૌશિકભાઈએ, તો બહુ મજા આવે એવું છે, શું કહેવાય, ટેસ્ટ સારો છે. ઘોઘા સર્કલ જ છે એક્ઝેક્ટ.
અમૂલ પાર્લરની સામે.
અત્યાર સુધી કે મારે આ ખાવું છે, માર્ગેરીટા પીઝા ને એવું મસ્ત મસ્ત મળે છે એમ. બધા આવજો, વિઝિટ કરજો. ઘોઘા સર્કલ નજીક છે.
ઘોઘા સર્કલ નજીક, અમૂલ પાર્લરની સામે.
પાર્લરની સામે.
હમ તુમ.
હમ તુમ.
ફૂડ જો.
હમ તુમ.
હા, એને લીધો.
નાખી દે. નથી ખાવ મમ્મી, તમારે જેટલો ખાવો એટલો ખાવ, બીજો બધો ફ્રીજમાં મૂકી દેવા આઈસ્ક્રીમ.
આઈસ્ક્રીમ લઈને આવ્યા અને એ મારા માસીને ઘરે જઈને આવ્યા છે ને, ના એ દાળ બાટી ખાઈને આવ્યા છે.
દાળ બાટી ખાઈને આવે ને એટલા વખાણ કરે, એટલા વખાણ કરે ને રાહુલ એમ કે તાર કરતા દાળ બાટી માસી બહુ સારી બનાવે. તો આવતા શનિ રવિ ઓર્ડર દઈને આવ્યો માસીને કે તમે આવતા શનિ રવિ અમારા ઘરે આવજો ને દાળ બાટી કે બનાવજો એમ.
ઓકે.
રસ્તામાં આઈસ્ક્રીમ લેતા આઈસ્ક્રીમ જો મલાઈ જેવું દૂધ બનાવીને પીવે છે.
મમ્મી તીખારા નાખે.
તીખારા નાખે છે. કઈ નહીં વાંચો મને મેં કીધું થોડીક વાર માટે બહાર જાઉં ને તો વનિતા એમ કે મન નો લઈ જાય, મનીષાને જ લઈ જાય એમ. તો મમ્મી એમ કહે છે કે મનીષા એને વાલી છે ને તું એને વાલી નથી.
તીખારા નાખે.
પણ એવું નથી કઈ. મેં કીધું થોડીક વાર માટે આંટો મારવા જાઉં છું, તો મેં આપણે બી જઈએ એમ. અને એ મારા હારે હોય જ છે આખો દિવસ અને તું હોતી નથી, એટલે આજ મેં કીધું તારી હારે એમ વાત કરવાની મજા આવે એમ એટલે.
તો ચાલો અમારી જોડે પાર્કમાં.
વાત છે. તો કાંઈ નહીં, કાંઈ હું વ્લોગ તો શૂટ કર્યો હતો પણ બહુ ઝાંખું ઝાંખું રિઝલ્ટ આવતું હતું, તો ખબર નહીં, તો ફરી વાર કરીએ છીએ. કાંઈ નહીં, કાંઈ અમે પાર્કમાંથી પાછા જઈએ છીએ ઘરે. હવે એ પાછું ઝાંખું ઝાંખું વંતન કહીશ કે નાખી દે એમ, કારણ કે એમાં બોલવાની આળસ થાય છે.
બોલવાની આળસ થાય છે.
કાંઈ નહીં, મળીએ નવા બ્લોગ સાથે ટુમોરો. બધા ખુશ રહેજો, હેપી રહેજો. રાધે રાધે.
રાધે રાધે, બાય.